હા, આજે આપણે આપવાના છીએ આખા ઘરનું ટૂર. આવડો આમ તો રેમ્પ છે, તો ચાલો રેમ્પ ઉપર આપણે ચાલીને હું તમને બતાવું. આપણો ખાટલો 24 કલાક અહીંયા જ હોય. હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં મજામાં જ છો? તો સ્વાગત છે તમારું મારા એક આ નવા વ્લોગમાં. તો આપણું ઘરકામ તો હાવ કમ્પ્લીટ થઈ ગયું છે, તો જોયું તો છે તમે. અને આ છે આપણી નવી બાઇસિકલ, એટલે કે વ્હીલચેર સાયકલ, એની પર બેઠા છે. અને હા, આજે આપણે આપવાના છીએ આખા ઘરનું ટૂર. બધું બતાવી દઉં કે આ કેટલી રૂમો છે અને એ બધું. આમ તો તમે નોર્મલ બધા વિડીયામાં જોતા હશો પાછળનું બેકગ્રાઉન્ડ ને એ બધું. તો જોઈએ હવે ઘરનું ટૂર તમને આપીએ. તો અમારા શેલબેન ને બધા હમણાં જુઓ. અમારા શેલબેન ને આ છે શિવાન્યા. તો ચાલો હવે આપણે ઘરનું ટૂર આપવાનું છે. તો
હાલો.
આ છે આપણી પહેલી રૂમ અને આ રૂમની અંદર આપણે બનાવવાનો છે સ્ટુડિયો. તો ચાલો અંદર જઈએ રૂમની અંદર. તો આવી કંઈક રૂમ છે આપણી. તો જો આ કંઈક, તો તમને આખી રૂમ આવી બતાવે. જો આવી રીતે આખી રૂમ છે. તો જો અહીંયા આપણે ત્રણ બારી રખાવીને અહીંયા આપણું ટેબલ આવશે. પછી અહીંયા આપણે બાર હાથ મેકવા નથી ને, એ તોડ્યું નથી, તોડવાનું છે. તો જો આવું કંઈક છે. અને આપણે હા લાઇટ ફિટિંગ એ કરી નાખ્યું છે, પંખા આવવાના છે. તો જો આવું કંઈક છે. એકવાર તમને લાઇટ ચાલુ કરીને બતાવું કેવું અજવાળું પડે. જો વાહ, તો આવી કંઈક આખી રૂમ લાગે આપણી. અને જો અહીંયા આપણા કપડાં રહે. પછી આવી રીતનો આપણી રૂમ છે. તો આ છે આપણી બીજી રૂમ. જો તો ચાલો એમાં હું તમને બધું બતાવી દઉં. આ રૂમની અંદર હજી બારણા ફિટ નથી કર્યા, કરવાના છે. તો જો આ રૂમ કંઈક આવી રીતની છે. આમાં આપણે બે બારી, કેમ કે એ હતી ની જ છે, બાકીની તો પછી નાખી નહીં. અને અહીં જો આપણે આ ટાંકો એ ફિટ કરી નાખ્યો છે અને આ બારણા આપણે અહીંયા લગાડવાના છે. ને અહીંયા જો આપણે બે બારી ને આપણે મોટરનો ટાટા અને આમાંય લાઇટ ફિટિંગ આપણે કરી નાખ્યું છે ને એક પંખો આવશે હજી. તો આવું કંઈક છે. અહીં જો અમારે પહેલાં મંદિર હતું ને તે હનુમાન દાદાનું એમને એમ હે, હજી આ બધું કામ થઈ ગયું ને તો આ અહીંયા ને અહીંયા જ છે, બોલો. તો આ રૂમની અંદરની લાઇટ જો આવી રીતની છે, પંખા આવશે હજી. તો હવે બતાવશું તમને ઓસરીનું. ઓસરી આપણે જો કવડી મોટી છે, આમ તમે એટલા 20-30 ખાટલા રાખી દો ને તોય ઓસરીમાં હમાઈ જાય. આ છે પાણીયારું. આ પાણીયારામાં આપણે મંદિર મેકેલું છે. આપણે જો અહીંયા ખાટલો છે, આપણો ખાટલો 24 કલાક અહીંયા જ હોય. અને બાકીની અહીં આખી તમે ઓહરી જોઈ શકો છો. જો આવી રીતની રૂમ છે આપણી, અને રૂમ તો જોઈ લીધી. અને આ ઓસરી છે, કવડી મોટી છે, જોઈ લો તમે. અહીંયા આપણી એક બારી મેકાવી, જેથી અહીંયા ગમે કંઈક બેસીએ કે એમ તો પવન અહીંથી આવે. તો જો આવી રીતની બારીને, હા, અહીંયા છે આપણી ગલેરી. તો ચાલો ગલેરીની અંદર આ મેં તમને એકેય વિડીયોમાં નથી બતાવ્યું. તો જો આવી રીતની અમારે ગલેરી છે આ. તો જો લો.
હાવ સાંકડી છે હો પાછી.
હા, એટલે આમ એક સાયકલ હાલે માંડ. ઓ તડકો લાગ્યો મને. તો આપણે બાણું દઈ દીધું છે હવે, અને આ બાણું કટાઈ ગયું એટલે નવું નાખવાનું છે, પણ એ પછી વાત. અને અહીંયા આપણે બારાક આવશે ને અહીંયા આપણું બાથરૂમ અને ટોયલેટ બનશે અહીંયા. અહીંયા એક બારી નવું, આમાં બારણું નાખી દીધું, ઓલામાં બારણું બાકી છે. અને એક ખાસ વાત મારા માટે તો આ છે રેમ્પ. તો જો તમને બતાવતો હશે, આવડો આમ તો રેમ્પ છે. તો ચાલો રેમ્પ ઉપર આપણે ચાલીને હું તમને બતાવું. તો અમારે જો આવી રીતની સાયકલ, જો આવી રીતે સાયકલ હાલશે. તો આપણે આવી ગયા છીએ નીચે રેમ્પ ઉપરલી. અને
સાયકલ હકારવાની મારે.
અહીંયા જો અમારે મારા મમ્મી વાસણ ઉટકે છે, તાંબાનો ઘડો. તો આ છે ધાબા પર ચડવાનો દાદરો અને આ છે અમારે નાવાનું. અહીંયા અમે બધા નાહી. તો આપણે તો નળ ફિટિંગ ને એવું પણ કરી નાખ્યું છે, એ તમે ઓલા બ્લોગમાં જોયું છે ને અહીંયા ફુવારો. તો જો આ ફુવારો છે, પણ આવા શિયાળાનું કોઈ ફુવારો ચાલુ કરીને નાતું જ નહીં, કેમ કે ઠંડુ એટલું પાણી આવે ને ઉપરલી વાગે આમ વાત પૂછાની. મેં એક વખત કર્યું હતું, હું તો હા હાજર ચડી ગયો મારો તે વખતે તો. ચાલો હવે બતાવું તમને અમારા ઘરનું રસોડું. પણ એ રસોડામાં કોઈ રાંધી એમ જ નથી કે રંધાય જ નહીં. તો આ છે રસોડું, પણ આમાં બધું આપણે વધારાનો સામાન મેકી દીધો, કેમ કે ફ્રીજ ને એવું. તો આ રસોડું છે ને, આમાં ગમે મોટા વ્યક્તિ આવે ને તો અહીંયા માથું અફડાઈ જાય કે. તો આ હાવ નીસું છે ને એટલે આમાં કાંઈ રંધાય એમ જ નહીં, કેમ કે માથાને એવું બધું આમ ભાગ્યા ઉપરલી. એક વખત તો કડિયા કામ કરતા ને એને તો હેગું આમ માથામાં. તો આવી રીતનું રસોડું છે. આપણે રસોડું બહાર હોલમાં કરવાનું છે, ઓસરીમાં મેં તમને કીધું ને એ પછી તમને બતાવીશ. તો આ રસોડામાં તો કંઈક કરશું હવે. આવડું મોટું છે અમારું ફળિયું. તો આ તો તમને આખું અમારું ઘર બતાવી ગયું છે, બે રૂમ, ઓસરી અને આ અમારો રેમ્પ. તો જો આવું છે અને આવડું મોટું ફળિયું છે અમારે. અહીંયા બગીચો, તો આપણે તો રીલ ઉતારીએ ને એ અહીંયા. તો અત્યારના પેટી છે, એ પેટી હવે થોડાક દિવસોમાં લઈ લેવાની છે. અને દ્રાક્ષનો વેલો આપણે હાવ કટિંગ કરી નાખ્યો ને, એ જો અત્યારે ઉગી ગયો એટલે આમ કોળી ગયો. તો આવું બધું છે. અને અહીંયા આપણે થોડીક આમથી રેતી નાખી દીધી. આમાં મારી સાયકલ હાલતી નથી એટલે આગળ નહીં જતો હું. આમાં હલવાઈ જાય રેતી આમ હોય ને એટલે હાલે નહીં. અને બાકીના થોડાક ઝાડવા આ બાજુ છે અને આવું બધું હાલે. અહીં જો મારા મમ્મી, તનુ અને શિવાની. જો જો આમ દાંત બહુ આવે. તો જો આવું કંઈક હતું અમારા ઘરનું ટૂર. બાકી એવું લાગ્યું એ કોમેન્ટમાં કે. તો બસ આવું કંઈક હતું અમારા ઘરનું ટૂર. તો આવું કંઈક અમારું ઘર છે અને તે દાદરા પાછળ છે ને, દાદરા પાછળ બાથરૂમ છે. Thank you, તમે એટલા બધા એટલો સપોર્ટ કરો ને આપણું નવું ઘર થઈ ગયું છે કમ્પ્લીટ. કૂપી બુપીને લાદીને એવું બધું કામ કમ્પ્લીટ થઈ ગયું. અને પહેલાં આપણું ઘર કેવું હતું ને અત્યારે કેવું થઈ ગયું, તમારા બધા એનો સપોર્ટ છે. આવો નવો સપોર્ટ કરતા રહેજો. બસ આશા રાખું છું કે આજનો બ્લોગ તમને ગમે છે. ગમે તો લાઈક, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું પછી એક નવા બ્લોગમાં. અત્યાર સુધી બધાને બાય બાય. ચેનલમાં પહેલી વાર આવે ને તો સબસ્ક્રાઈબ કરી નાખજો. ચાલો, બાય બાય.